નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે જે શિયાળુ પાકમાં જીરુંનું વાવેતર આપણે ઘણા બધા વિસ્તારમાં થયું છે, તો જીરાના પાકમાં થ્રીપ્સનું નિયંત્રણ કઈ રીતે કરવું, કે થ્રીપ્સના એટેકમાં ટૂંકમાં હોય તો થ્રીપ્સનો કંટ્રોલ કઈ રીતે કરવો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં આપશું. અને તેમાં પણ આપણે ત્રણ સ્ટેજમાં માહિતી આપવાના છે કે જ્યારે ઓછા પ્રમાણમાં થ્રીપ્સનો એટેક હોય ત્યારે કઈ દવા મારવી, મધ્યમ પ્રમાણમાં એટેક હોય ત્યારે કઈ દવા મારવી અને વધારે પ્રમાણમાં થ્રીપ્સનો એટેક હોય ત્યારે કઈ દવા મારવી. તો આ ત્રણ સ્ટેજમાં આપણે વાત કરવાના છીએ. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને અવનવા જે પણ આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તે આપણા સુધી પહોંચતા રહે. તો હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે થ્રીપ્સ છે આપણે કેવા પ્રકારનું ટૂંકમાં નુકસાન થાય કે આપણે ખેતરમાં, તો જે જીરુના પાંદ હોય તો એ કુકડ થઈ જાય અને જે જીરાનો વિકાસ હોય એ રૂંધાઈ જતો હોય. અને થ્રીપ્સનું સમયસર નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે જો થ્રીપ્સનું સમયસર નિયંત્રણ કરવામાં ન આવે તો આપણે જે ઉત્પાદન થાય તે ઉત્પાદનમાં 50% સુધીનો ઘટાડો આવી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ તો કે જીરુમાં થ્રીપ્સના કંટ્રોલ માટે આપણે સૌપ્રથમ પહેલા સ્ટેજની વાત કરીએ કે ઓછા પ્રમાણમાં જ્યારે જીરુમાં થ્રીપ્સનો એટેક હોય તો ત્યારે કઈ દવા મારવી, એટલે કે નહિવત એટેક હોય ત્યારે આપણે કઈ દવા મારી શકાય. તો તે દવામાં આપણે વાત કરીએ ને તો કે ઇમિડાક્લોપ્રાઇડ 40% પ્લસ ફિપ્રોનિલ 40% WG ફોર્મમાં આવે ટેકનિકલ. ટૂંકમાં ઘણી બધી કંપનીના ટેકનિકલ આવતા હોય તો એમાંથી તમે કોઈ પણ સારી કંપનીનું ટેકનિકલ ટૂંકમાં આ ટેકનિકલવાળી દવા ઉપયોગ કરી શકો. હવે આના પ્રમાણની વાત કરું ને તો કે 8થી 10 ગ્રામ પ્રતિ 15 લીટર પંપમાં આપણે રાખીને તેનો છંટકાવ કરી શકાય. હવે માર્કેટમાં પોલિસ છે, લેસન્ટા છે, વેલમા 8, ટૂંકમાં અલગ અલગ ઘણા બધા નામથી દવા આવતી હોય છે. હવે એમાં પછી બીજી દવાની વાત કરીએ તો કે ઇમિડાક્લોપ્રાઇડ 17.8% એસીએલ ફોર્મ્યુલેશનમાં દવા આવે, તો એનો આપણે 15 લીટર પંપમાં 30 ml પ્રમાણ રાખવાનું અને છંટકાવ કરી શકાય, કે જે કોન્ફિડર છે, ટાટા મીડા છે, ઇમિડા ગોલ્ડ, ટૂંકમાં અલગ અલગ નામથી આવે છે. હવે ત્રીજી દવાની હું વાત કરું તો કે ડાયમિથોએટ 30% EC ફોર્મ્યુલેશનમાં આવે, તેના પ્રમાણની વાત કરું તો કે 30થી 35 ml પ્રતિ પંપ. તે આપણે રોગર છે, ટાફગોર છે, એ નામથી આપણે માર્કેટમાં આવતી હોય છે. બાકી તમારા નજીકના એગ્રો સેન્ટરમાં ટૂંકમાં જે અવેલેબલ હોય એ તમે છંટકાવ કરી શકો. હવે આ જે ત્રણ દવાની વાત કરી એ જ્યારે આપણે જીરુમાં નહિવત એટેક હોય ત્યારે આપણે આ દવા મારી શકાય. તો હવે વાત કરીએ જ્યારે જીરુના પાકમાં થ્રીપ્સનો મધ્યમ એટેક હોય કે નહિવત એટેક કરતાં થોડોક વધારે એટેક હોય તો ત્યારે આપણે કઈ કઈ દવા યુઝ કરી શકાય તેના ટેકનિકલની હું વાત કરું તો કે ફિપ્રોનિલ 80% WG ફોર્મમાં આવે છે, એનો ઉપયોગ કરી શકાય. ફિપ્રોનિલ 18.87% એસી ફોર્મ્યુલેશનમાં આવે છે, તેનો ઉપયોગ કરી શકાય. પછી વાત કરીએ તો કે એસીફેટ 50% પ્લસ ઇમિડાક્લોપ્રાઇડ 1.8% SP ફોર્મ્યુલેશનમાં આવે, તો એ પણ છંટકાવ કરી શકાય. તેના પ્રમાણની વાત કરીએ તો કે 20 ગ્રામ પ્રતિ પંપના પ્રમાણથી આપણે તેનો છંટકાવ કરી શકીએ. હવે વાત કરીએ તો કે એના ત્રીજી દવાની, તો એમાં પ્રોફેનોફોસ 40% પ્લસ સાયપરમેથ્રિન 4% ઇસી ફોર્મ્યુલેશનમાં આવે, તો એનો પણ આપણે 30થી 35 ml પ્રતિ 15 લીટર પંપમાં પ્રમાણ રાખીને છંટકાવ કરી શકાય. તો આ જે ત્રણ દવા થઈ એ જ્યારે આપણે ટૂંકમાં મધ્યમ એટેક હોય થ્રીપ્સનો ત્યારે આપણે તેનો ઉપયોગ કરી શકીએ. હવે ખેડૂત મિત્રો, ખાસ કે જ્યારે હેવી એટેક હોય કે અત્યંત વધુ કે ભારે એટેક હોય થ્રીપ્સનો જીરાના પાકમાં, તો ત્યારે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરી શકીએ અને સારામાં સારું પરિણામ મેળવી શકીએ તેના વિશેની વાત. તો એમાં હું દવાની વાત કરું તો કે એમાં ટેકનિકલ છે આપણે સ્પિનોટોરોમ 11% એસી ફોર્મ્યુલેશનમાં આવે, બરોબર, કે માર્કેટમાં અત્યારે ડેલિગેટના નામથી અત્યારે વેચાણ થાય, તો તેનો આપણે ઉપયોગ કરી શકાય. તેના સિવાય બીજા ટેકનિકલની હું વાત કરું તો કે સ્પિનોસેડ છે 45% એસી ફોર્મ્યુલેશનમાં આવે, કે જે આપણે થ્રેસરના ટૂંકમાં થ્રેસરના નામથી માર્કેટમાં વેચાણ થાય. અને ત્રીજા ટેકનિકલની વાત કરું તો કે એબામેક્ટિન 1.9% ઇસી ફોર્મ્યુલેશનમાં આવે, તો એનો આપણે 25 ml પ્રતિ 15 લીટર પંપમાં પ્રમાણ રાખીને છંટકાવ કરી શકાય છે.
તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને બીજા ખેડૂત ગ્રુપ હોય તો એમાં પણ તમે આ વિડીયોને શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રો આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન છે તેના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને આપણે કોઈ પણ વીડિયો મૂકીએ તો આપના સુધી પહોંચતો રહે. આભાર. જય જવાન, જય કિસાન.